કાયદામાં રહેશો તો ફાયદામાં રહેશો. અમદાવાદ પોલીસે લુખ્ખાઓ, બુટલેગરો, ટ્રાફિક નિયમોનું ઉલ્લંઘન કરનારાઓ અને ગેરકાયદે વસ્તુની હેરાફેરી કરનારા માફિયાઓને તેની ઓકાત બતાવી દીધી છે. પોલીસે કોમ્બિંગ હાથ ધર્યું છે અને આ કોમ્બિંગમાં B M W વાળો મોટો માણસ હોય કે એક્ટિવા કે સ્કૂટી ચાલક, આમ નાગરિક બધાને કાયદાનો બરાબરનો પાઠ ભણાવી દીધો છે. ખુદ એડિશનલ સીપી મેદાનમાં ઉતરી આવ્યા. ગુંડા, લફંગા, લુખ્ખા, આવારા, નબીરા તત્વો સુધરી જજો, નહીતર તમારી આવી બની છે. જેટલા કાયદામાં રહેશો એટલા જ ફાયદામાં રહેશો. બાકી પોલીસને પાઠ ભણાવતા પણ આવડે છે અને તમારી ઓકાત બતાવતા પણ આવડે છે. અમદાવાદમાં અકસ્માતની ઘટનાઓમાં વધારો થતા જ પોલીસે કોમ્બિંગ શરૂ કર્યું છે અને આ કોમ્બિંગમાં આમ જનતાથી લઈને ગુંડાઓને બરોબરનો પાઠ ભણાવવામાં આવી રહ્યો છે. આ કોમ્બિંગમાં ખુદ જોઈન્ટ પોલીસ કમિશનર નીરજ બડગુજર પણ મેદાનમાં જોવા મળ્યા અને તેમની નજરો સામે જ વાહનોનું ચેકિંગ કરવામાં આવ્યું, જેમાં મોંઘી બીએમડબલ્યુ હોય કે અન્ય કોઈ પણ મોંઘી કાર, કાર ચલાવનાર ભલે કરોડપતિનો દીકરો હોય, પરંતુ નિયમ તોડનારા લોકોને કાયદાનો પાઠ ભણાવાયો. ગેરકાયદે બ્લેક ફિલ્મ ઉખાડી ફેંકવામાં આવી. હેલ્મેટ ન પહેરનારને મેમો અપાયો તો શંકાસ્પદ વાહનોને ડિટેન પણ કરાયા.
અમદાવાદ શહેરના જે અંધજન મંડળ ચાર રસ્તા છે એ એના ઓવરબ્રિજના છેડે બંને જગ્યાએ ગઈકાલે સાંજે અને રાત્રે પોલીસ દ્વારા સઘન વાહન ચેકિંગનું આયોજન કરવામાં આવેલ. એમાં પોલીસ અધિકારી અને કર્મચારી મળીને બસોથી વધારે જે સ્ટાફ છે જોડાયા હતા. એમાં બે ટીમ કાર્યરત હતી. એમાં કામગીરીમાં કુલ ચારસો સત્યાસી વાહન ચેક થયા અને એમાં નેવ્યાસી હજારથી વધારેના દંડ થયા અને ચોપન વાહનો ડિટેન કરવામાં આવ્યા, જેમાં નંબર પ્લેટ વગરના વાહનો છે અને એના પાસે પૂરતા કાગળો ન હતા.
પોલીસે કોમ્બિંગમાં લુખ્ખા તત્વો અને બુટલેગરોને પણ ઝડપી પાડ્યા. એક્ટિવા પર દારૂની ડિલિવરી કરતા એક નબીરાને પણ ઝડપી પાડ્યો, તો તેની સાથે સાથે અનેક ગેરકાયદે વસ્તુઓની સપ્લાય કરનારા તત્વોને પણ ઝડપી કાયદાનો પાઠ ભણાવ્યો છે.
એમવી એક્ટ એકસો પંચ્યાસી જે પીધેલા ડ્રિંક એન્ડ ડ્રાઈવના બે કેસ કરવામાં આવ્યા અને ચાર કેસ પ્રોહિબિશનના કરવામાં આવ્યા. એની સાથે સાથે સત્યાવીસ જે ઈ સિગરેટ પ્રતિબંધિત છે એના કેસ કરવામાં આવેલ છે. અને પોલીસ દ્વારા સરપ્રાઇઝમાં આવી રીતે જે શંકાસ્પદ વાહનો છે અને શંકાસ્પદ ઇસમોની સઘન વાહન ચેકિંગ ડ્રાઈવ કરવામાં આવેલ, જેમાં એ કામગીરી કરવામાં આવેલ છે.
આ તો ટ્રેલર છે, પિક્ચર તો આગામી એકત્રીસ ડિસેમ્બર સુધી ચાલુ રહેશે. એટલે દારૂના નશામાં ટલ્લી થઈને ફરનારા નબીરા, ટ્રાફિક નિયમોનું પાલન ન કરનારા લોકો અને ગેરકાયદે વસ્તુની હેરાફેરી કરનારા માફિયાઓ સુધરી જજો, નહીતર તમારો કાળ બનીને પોલીસ દરેક ખૂણે ઊભી છે. અને ઝડપાયા તો તમારી એવી મહેમાન નવાઝી થશે કે જિંદગીભર યાદ રહી જશે કે કાયદાનું ઉલ્લંઘન કરવા પર કેવી ટ્રીટમેન્ટ મળે છે. અમદાવાદ પોલીસ છેલ્લા એક મહિનાથી શહેરના વિવિધ વિસ્તારમાં કોમ્બિંગ ચલાવી રહી છે. આ કોમ્બિંગમાં પોલીસને ખૂબ મોટી સફળતા મળી છે. હજારો લોકોના વાહનો જપ્ત કરી ચાલકોને મેમો અપાયો, દારૂડિયાઓનો નશો ઉતારવામાં આવ્યો, બ્લેક ફિલ્મ લગાવી ફરનારાના કાળા ચશ્મા ઉતારી લેવામાં આવ્યા અને હેલ્મેટ ન પહેરનારને દંડાથી નહીં દંડથી ડરાવાયા. અને હજુ પણ લોકો નહીં સુધરે ત્યાં સુધી પોલીસનું આ કોમ્બિંગ સમયાંતરે ચાલુ રહેશે. કહેવાનો મતલબ એક જ છે કે સુધરી જજો, નહીતર તમને સુધારતા અમદાવાદ પોલીસને બરોબર આવડે છે. ટ્રેલર આજે રખિયાલમાં પોલીસ સામે ગુંડાગીરી કરનારને કેવી રીતે હાથ જોડવા પડ્યા અને લોકો સામે માફી માંગવી પડી તે તમારી સામે જ છે. આવી હાલત તમારી ન થાય, ધ્યાન રાખજો, કાયદામાં રહેજો તો ફાયદામાં રહેશો.